મોટાભાગના ટેન્ડર એજન્સીઓ નિયુક્ત કરીને જેવો વરસાદ પૂરો થશે એટલે તરત જ આ બધા કામો શરૂ કરવામાં આવશે. મેં ફ્લાયઓવર બ્રિજની એક પ્રપોઝલ મૂકી હતી, એના માટેનો સર્વે પણ ચાલી રહ્યો છે. રેલવે સાથે પણ એક મિટિંગ થઈ છે. મોટાભાગના ટેન્ડર એજન્સીઓ નિયુક્ત કરીને જેવો વરસાદ પૂરો થશે એટલે તરત જ આ બધા કામો શરૂ કરવામાં આવશે.
દર્શક મિત્રો નમસ્કાર, ચરોતર મિત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદ શહેરના ઘણા બધા પેચીદા પ્રશ્નોની સામે આજે નડિયાદ મહાનગરપાલિકાના મુખ્ય કમિશનર સાહેબ સાથે આપણે વાત કરીએ કે જેને કારણે આપને જે ઉદ્ભવતો પ્રશ્નોનું નિરાકરણ આપને મળશે. સોદની સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, ખાસ કરીને આપના અહીં આવ્યા પછી એટલે મહાનગરપાલિકા બન્યા પછી નડિયાદ શહેરના ઘણા બધા પ્રશ્નો છે. આપણે કોઈ પક્ષની અંદર નથી જતા, પરંતુ સૌ પ્રથમ વાત થાય છે નડિયાદ શહેર અને મહાનગરપાલિકા વિસ્તારના રસ્તાઓ કે જે આરસીસી અને જે ડામરના છે એ વહેલી તકે બનાવ્યા પછી પણ ઉખડી જાય છે, એનું સર્ફેસિંગ અને એનું નવીકરણ ક્યાં?
મહાનગરપાલિકા 1/1/25થી બની ત્યારે આજે 6 મહિના જેટલો સમય થયો છે. આ 6 મહિનામાં અમે નગરપાલિકાના જૂના જે કોઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોનું સંકલન કર્યું છે, એનું આકલન કર્યું છે અને એના આધારે અમે જે નવા વર્ષનું બજેટ આપ્યું એમાં મોટાભાગના પ્રશ્નોના સમાધાન થઈ જાય એ પ્રકારે આપણે બજેટ રજૂ કર્યું હતું અને બજેટને અનુલક્ષીને અમારું સમગ્ર આયોજન અત્યારે ચાલી રહ્યું છે. એના આધારે જ્યાં જે કોઈ વિસ્તારોમાં ગટર નથી, સ્ટોમ વોટર નથી, રોડ નથી, એવા વિસ્તારોને આવરી લઈને એક આયોજન અમે સરકારશ્રીમાં મોકલતા રહ્યા છીએ અને એના આધારે સરકારશ્રીએ અમને મોટાભાગની મંજૂરીઓ પણ મળી ગઈ છે. વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા નડિયાદની વર્ષોથી રહી છે કે સમગ્ર સિટીમાંથી વરસાદનું પાણી પસાર થાય છે, એના માટે ભવિષ્યમાં કાંસ નું આયોજન પણ કર્યું છે. 64 કરોડનું એ આયોજન છે. રોડ રસ્તાની ગ્રાન્ટ્સ પણ સરકારે 13 કરોડની મંજૂરી આપી છે, પણ અમે 25 કરોડની દરખાસ્ત કરી રહ્યા છીએ. બીજા ગટર અને સ્ટોમ વોટરના પણ 120 કરોડ જેટલા મંજૂર થયા છે. એટલે આ બધા જ કામોના ટેન્ડર અસ્તિત્વમાં છે, અત્યારે ઓનલાઈન છે અને આ દિવાળી સુધીમાં મોટાભાગના ટેન્ડર એજન્સીઓ નિયુક્ત કરીને જેવો વરસાદ પૂરો થશે એટલે તરત જ આ બધા કામો શરૂ કરવામાં આવશે. રોડની ક્વોલિટીમાં પણ હું આપને જણાવું કે અમે એવી સિસ્ટમ ઊભી કરી રહ્યા છીએ કે જેમાં ક્વોલિટી ટેસ્ટ અચૂક કરવામાં આવશે અને થર્ડ પાર્ટી મોનિટરિંગ રહેશે, એટલે કે થર્ડ પાર્ટી એજન્સી પાસે પણ એને રિવ્યૂ કરાવવામાં આવશે, વખતો વખત પ્રોગ્રેસ પણ કરવામાં આવશે, જેથી ક્વોલિટીના પણ ભવિષ્યમાં પ્રશ્નો ન રહે.
સર, ખાસ કરીને જે ગરનાળાનો પ્રશ્ન છે એમાં નડિયાદ શહેર અને પશ્ચિમ વિસ્તાર આખો અલગ પડી જતો હોય છે, તો એના માટેનું શું ખાસ પ્લાનિંગ છે?
આપ સૌ જાણો છો તેમ બજેટમાં અમે ફ્લાયઓવર બ્રિજની એક પ્રપોઝલ મૂકી હતી, એના માટેનો સર્વે પણ ચાલી રહ્યો છે. રેલવે સાથે પણ એક મિટિંગ થઈ છે અને રેલવેના અધિકારીઓ સાથે પણ ફરી એકવાર મિટિંગ કરવાનું કલેક્ટરશ્રી દ્વારા હાથ ધરવામાં આવશે અને એ ફ્લાયઓવર બ્રિજ ક્યાં બનાવવો એ જે રેલવે સાથે બેસીને પ્લાનિંગ કરવા જોઈન્ટ સર્વે કરવામાં આવ્યો છે અને એના આધારે આગામી સમયમાં નવું આયોજન કરવામાં આવશે. વૈશાલી ગરનાળાનો જે પ્રશ્ન લાંબો પેચીદો હતો, આપ સૌ જાણો છો કે મહાનગરપાલિકા બન્યા પછી તાત્કાલિક એને હાથ ઉપર લઈ અને જીયુડીસી અને કોર્પોરેશનના સહયોગથી અત્યારે એ કામ બહુ જ ઝડપથી થઈ રહ્યું છે અને આપણે એક વર્ષમાં એ પૂરું કરીને વૈશાલી ગરનાળું પણ ચાલુ કરી દઈશું. ત્યાર પછી શ્રેયસ ગરનાળાનું મજબૂતીકરણ અને બીજા કામો હાથ ઉપર લેવામાં આવશે.
સર, ઘણા વર્ષોથી નડિયાદની અંદર કલા જગત અને અન્ય પ્રોગ્રામો માટે જે ઇફકોવાળા હોલ કાર્યરત હતો એને બંધ કરવામાં આવ્યો છે, જેને કારણે નડિયાદ અને આજુબાજુની પ્રજાને ઘણી તકલીફ પડે છે, તો એના માટે શું આવ્યો છે?
આપને જાણ કરી દઉં કે એના માટે ઇફકોવાલા હોલ જે છે એ ઓડિટોરિયમ અને એની બાજુમાં એક નવો હોલ, બરાબર છે, એ પ્રકારનું જેમાં નાની નાની ઇવેન્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન પણ અમે કરી દીધું છે અને 11 કરોડ જેટલી માતબર રકમ એના માટે ફાળવી છે અને ટૂંક સમયમાં મંજૂરી મેળવીને ટેન્ડર પ્રક્રિયા એની આરંભ કરી છે.
સર, પણ ઇફકોવાળા હોલની બાજુમાં આપ જે કરી રહ્યા છો, પણ ઇફકોવાળા હોલ અત્યારે ઓલરેડી ચાલુ જ છે, ઓડિટોરિયમ જ બની રહ્યું છે.
ઓડિટોરિયમ સાથે ઓડિટોરિયમ.
સર, હવે બીજી એક વાત એ અગત્યની છે કે નડિયાદ શહેરના લોકો સિટી બસ ઝંખે છે, તો એનો પ્રાણ પ્રશ્નનું શું છે?
નડિયાદમાં સિટી બસ સેવા ચાલુ કરવા માટે કોર્પોરેશન અથાગ પ્રયત્નો કરી રહ્યું છે. આપને આ માધ્યમથી કહેતા મને આનંદ થશે કે 2 વર્ષ પછી એક પીએમ ઈ બસ પ્રોજેક્ટ માટે પણ આપણે 32 બસોનું કેન્દ્ર સરકારની એક યોજના છે, એમાં આપણે એની દરખાસ્ત મોકલી દીધી છે અને એને અનુલક્ષીને પણ કાર્યવાહી કરી રહ્યા છીએ. પણ એ પહેલાં પણ નડિયાદ સિટીમાં સિટી બસ સેવા મળી રહે એ માટે અમે એસટી વિભાગને એક પ્રપોઝલ મોકલી છે અને એ આખરીકરણના ફાઇનલ તબક્કામાં છે.
જી સર, નડિયાદ શહેરની અંદર અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો ગટરના પાણી અને પીવાના પાણી એક થવાના ઘણા મોટા પ્રશ્નો આપની સામે આવેલા છે, એ બાબતે નિરાકરણ ક્યારે શક્ય બનશે?
આ માટે અમે એક સર્વે કરી રહ્યા છીએ. મેં પહેલાં પણ આપને કહ્યું કે ગટર લાઈન જ્યાં નવી નાખવાની જરૂરિયાત છે અને સ્ટોમ વોટર થોડીક દૂર કે અલગ જ્યાં જરૂરિયાત છે એનો સર્વે કરીને અમે એના એસ્ટિમેટ બનાવી રહ્યા છીએ અને સરકારની મંજૂરી લઈ અને જે કોઈ ગ્રાન્ટની જરૂરિયાત છે, આ અર્બન યર જાહેર કરેલું છે અને એમાં પૂરતા પૈસાની વ્યવસ્થા રાજ્ય સરકારે પણ બજેટમાં કરી છે. એટલે એ આપણે આગામી એક સમયમાં, એક વર્ષમાં ચોક્કસપણે એમાં રિઝલ્ટ જોઈશું.
દર્શક મિત્રો, આ રીતે નડિયાદ મહાનગરપાલિકાના મુખ્ય કમિશનર સાહેબ સાથે આપણે કેટલીક વાતો ચર્ચાઓ કરી છે. વધુ પ્રશ્નો માટે આપ જોતા રહો Charotar Mitra પેજ.